આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
Valsad ટેક્સી એસોસિએશન દ્વારા કલ્યાણબાગ ટેક્સી સ્ટેન્ડ પાસે પહેલગામમાં બનેલી ઘટનામાં માર્યા ગયેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગુરુવારના 11:30 કલાકે મળતી માહિતી મુજબ, વલસાડ ટેક્સી એસોસિએશન દ્વારા આજરોજ વલસાડના કલ્યાણબાગ ટેક્સી સ્ટેન્ડ પાસે કાશ્મીરમાં બનેલા પહેલગામમાં ગોળીબારીની આતંકી ઘટનામાં માર્યા ગયેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ટેક્સી એસોસિએશનના તમામ લોકોએ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પી હતી અને સરકાર પાસે મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ તેઓએ આ બનેલી ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કર્યું હતું.
આજરોજ જે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે, કેટલા લોકો ભેગા થયા છે, કોના તરફથી છે અને લોકોને શું અપીલ કરવા માંગો?
વલસાડ ટુરિસ્ટ એસોસિએશન તરફથી આજે જે કાશ્મીરમાં મૃત્યુ થયું એમના મતલબમાં શોક સભા રાખી હતી અને બધાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
જે કાશ્મીર જે ટૂર કરી રહ્યા છે અને અત્યારે જે ટૂરો રદ થઈ રહી છે, તો ઓર્ગેનાઇઝર અને ટ્રાવેલ્સ માલિકોને શું અપીલ કરશો?
આ કાશ્મીરમાં ટૂર આ વર્ષે તો બંધ જ કરવી જોઈએ બધી. અમરનાથ બી બંધ કરી દેવી જોઈએ. આ પરિસ્થિતિમાં કોઈ પેસેન્જર લઈને જોખમ લેવાનું જોવું નહીં મળે, કારણ કે આપણે 17માં બી અનુભવ કરી ચૂક્યા છે.
આજરોજ કઈ રીતનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને શું અપીલ કરવામાં આવે?
વલસાડ ટુરિસ્ટ વાહન સંચાલક ટ્રસ્ટ અને tempo traveller, luxury bus, taxi stand દરેક તરફથી આજે પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો છે, એ બાબતે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો છે.
અન્ય જે અત્યારે જે કાશ્મીરમાં જે લોકો છે તેમજ અત્યારે જે જવાના છે તેઓને તમે શું અપીલ કરવા માંગો?
ના, અત્યારે અમારી એક જ અપીલ છે સમગ્ર ગુજરાતના ટ્રાવેલ્સ એસોસિએશનને, મહારાષ્ટ્રના, નાસિકના, દાણુના દરેક ટૂર ઓર્ગેનાઇઝરને પણ અમારી અપીલ છે કે અત્યારે કાશ્મીરનો પ્રવાસ સ્થગિત રાખે.